ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે તમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે રાજકોટમાં. તમને ખબર છે મિત્રો, લાસ્ટ વ્લોગ જોયો તમે, રાજકોટ આવેલા છે. હું મારા જીજુ તો તૈયાર બિયાર થઈ ગયા છે. શું લેવા આવ્યા છે? અમે એક્ઝામ દેવા આવ્યા છે મિત્રો, પોલીસની એક્ઝામ દેવા આવ્યા છે. અમારે કાળું તો અને અત્યારે રાજકોટનો વ્યૂ જોવો મિત્રો, તમે બતાડું. જો આવું છે રાજકોટ અત્યારમાં. વાહ ભાઈ વાહ, મસ્ત છે. ક્યાં કાલુ?
હા, હાલો.
હા છે ને, દાદા અમને કીધું સારો નાસ્તો પાણી કરી લઈએ. નાસ્તો પાણી કરીને નીકળી જવાનું છે મિત્રો. તો ત્યાં આવી ગયા છે, 6:30 થવા આવ્યા છે. કેમ કે પછી અમારે સેન્ટર પહોંચ્યું લેટ થઈ જાય એવું બધું છે. પછી આખો દિવસ રાજકોટમાં રખડવાના છે, અમારે કાળું જીજુને રખડાવવાનું છે. કા કાળું? હા મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો ભાઈ, ગયા છે 1:30 અને અમારી એક્ઝામ થઈ ગઈ છે પૂરી. અહીંયા હાલો પૂછીએ ખાલી કાળાનું પૂછીએ, કેમ રહ્યું પેપર કાળું?
અઘરું હતું.
બહુ હાર્ડ હતો મિત્રો યાર, બધાના નિંદ્રા આવતી પેપર દેતા દેતા, અડધા ભૂલી ગયા હતા.
હા, અડધા ટીક કરીને બે ગયા હતા અડધા અડધા.
એ તો વાત છે યાર. હવે હજુ માનો અમે રીઝનિંગના અને ગણિતના 2 કલાક,
2 કલાક એમાં વહી ગઈ.
40 ક્વેશ્ચનમાં ખાલી 2 કલાક કાઢી નાખી.
એમ છે.
એ તો વાત છે મિત્રો. હાલો હવે આપણે જવું છે અત્યારે નાસ્તો ને એવું કરવા જવું છે મિત્રો રિલાયન્સ મોલે. હાલો સર્ચ કરે છે અમારે જીજુ. હાલો તો નીકળીએ, પછી ઘડીક અહીં રહીશું, પછી નીકળી જશું ઘર માટે. તમને દેખાડીએ રાજકોટ મિત્રો. પછી ટાઈમ ન હોય મિત્રો, કેમ કે 7:30 અમારી એન્ટ્રી હોય ને આ એન્ટ્રી થવાનું હોય. મારે મારવાડી યુનિવર્સિટીમાં એવું છે. તમારે કઈ
મધરલેન્ડ સ્કૂલ.
મધરલેન્ડ સ્કૂલમાં આવ્યો હતો અમારે જીજુનો વારો. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જેને પણ એક્ઝામ હોય પછી કહેજો કેવું પેપર રહ્યું હતું. અમારે તો હાર્ડ બહુ રહ્યું હતું મિત્રો, બહુ ખતરનાક પેપર હતું. પીએસઆઈ લેવલ ઉપર જીપીએસસી લેવલનું પેપર કાઢી નાખ્યું હતું યાર. કાંઈ નહીં, હાલો હાલો રિલાયન્સ મોલે ભાગીએ. ફાઇનલી રિલાયન્સ મોલે પહોંચી ગયા છે. ગાડી પણ પાર્કિંગ કરી નાખ્યું. અમારે કાળું જીજુ હાલવા મળ્યા છે. તો હાલો આપણે હવે જઈએ રિલાયન્સ મોલ, આમ આટો મરાવી કેમ છે બધું. હાલો કાળું જીજુ, તમે જોયું કદી?
પહેલી વાર એમ.
પહેલી વાર. હાલો મોલની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. મારે કાળું કેમ છે? એસી બેસી ફૂલ છે ને, તડકા હેરાન થતા થતા હવે રખડીએ આમ. હાલો મિત્રો, તો અહીં અમારા દાદાને મેં રખડાવ્યા હતા બહુ. એ અમારા દાદાને મોજ આવી ગઈ હતી. દાદાને પીઝા ખવડાવ્યા હતા, બધું ખવડાવ્યું હતું. કેમ હતું દાદાને? તમે વિડીયો જોયો તો?
મસ્ત.
હાલો મેં તો આમ આટા મારીએ. શું લેવું તમારે? આપણે લેવું છે ચિપ્સનું મશીન. હાલો તો મળે તો આપણે માર્કેટ યાર્ડમાં જઈએ. હાલો માર્કેટ યાર્ડમાં જઈએ. હાલો પેલા સ્માર્ટ સુપર સ્ટોરમાં જઈએ. કેમ છે કાળો? મોલમાં એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો. હાલો કઈ લેવા મળે, બધું વસ્તુ લેવા મળે.
આપણા કામનું નથી.
હાલો કાળો, તમારે જરૂરિયાતમંદની વસ્તુ લેવા મળે.
આપણે એક વસ્તુ લેવાની, અમે એક વસ્તુમાં શું લઈએ?
હાલો મિત્રો, આટા મારી, અમારે વસ્તુ લેવાની છે, ચીપનું મશીન મળી જાય તો. તો મિત્રો કેરીનો ભાવ જો, ખાખની કેરી છે 134 કિલો. લેવી છે કાળો? નહીં, તમારું બધું ના હોય. આ કોઈ હોય છે
કામની વસ્તુ.
બધી વસ્તુ. જો મિત્રો, આ ભાઈ વાહ, દાળ છે, મસ્ત બધું. તો 77 કિલો.
ચણા દાળ, તુર દાળ,
હાલો હાલો આવી ગયા. હાલો હા જો હે કોલર કોલર મરચા, વાહ,
કોલર કોલર, હા, ગાજર,
ગાજર, ઠંડુ વસ્તુ જો અહીં મિત્રો, વાહ.
ગાજરી છે, ગાજરી.
આ રેડબુલ જો, રેડબુલ નથી યાર, બધા શોખીન હોય રેડબુલના. મોલમાં અમારે ચિપ્સનું મશીન ન મળ્યું, હવે આટા મારી એવા કાકા. હાલો ઉપર હવે જઈએ બીજા માળે બેગ લઈને. જીજો જાય છે હો. આવજો કાળુ. અમે તો ક્યાંથી ક્યાં ઠેઠ ઉપર જવાનું મિત્રો. તો વાહ ભાઈ વાહ, ઘા હતા જઈએ આપણે કાળુ. બધા કઈ રીતના આવે તો આ રીતના. વાહ, ઊભું જ રહી જવાનું. કાળુ, કેવી કેવી ફિલિંગ લાગે તમને?
સ્મૂથ.
સ્મૂથ. હવે જો હજી ક્યાં ઉપર જાય છે માણસો, સમજો આ તમે જો જો એ તો વાત છે જો.
હલકા મારે છે એવું લાગે.
હે કળકા મારે છે, એ તો વાત છે.
હલકા મારે.
બહુ મજા આવે મિત્રો. વાહ, કાળો ને અમારો મોજ આવી ગયો. હા હા, એ વાહ કાલુ વાહ. રિલાયન્સ મોલ આવી ગયો હવે. સોરી સોરી, ભાઈ ભેગો ભટકાણો હું. મિત્રો એ નજારો જો તમે, વાહ ભાઈ વાહ. આમ જો કેમ છે, કાંઈ ઘટે નહીં એવી છે ને કાળું. આમાં કાળું તો સરસ વાતાવરણ.
સ્વચ્છ વાતાવરણ.
હાલો મિત્રો, આ ઉપર જવું સારું, ભૂખ લાગી, ખાવું પડશે. ત્રીજા માળે બે છે ને સિનેમા જોવો છે કે મારે જીજુને એ જોવો છે સિનેમા એ તમારે એમને જોવા આવી ગયા મિત્રો. તો જય બી રોક્સ ને નવા નવા ફિલ્મ છે મિત્રો. આ કયું ફિલ્મ હે? આ શું છે? જેરાસિક વર્લ્ડ. ઓહો, નવા નવા છે ફિલ્મ જો મિત્રો. સુપરમેન, વાહ ભાઈ વાહ. એ કાળું, આ કયું ફિલ્મ છે? વાંચો તો, આ મારે ઘરે જઈને જોવું છે. આ કયું છે? હા,
જુરાસિક વર્લ્ડ.
વાહ ભાઈ વાહ, જોવું છે ને,
હજી આવ્યું છે, હજી ન આવ્યું હોય
આવી જાય. अपने પાસ સબ કુછ આતા જાતા હે.
આ જોઈને મજા આવે.
હાલો નાસ્તો કરવા. આમ જો માં, એ માં ફિલ્મ, વાહ. કોઈ ગયા આપણે હવે નાસ્તો કરવા. શું લાવ્યું કાળું? કાળું છે ને ઉતરે આવવા માંડ્યું મિત્રો. પીઝા ને એવું લાવ્યું છે, નાસ્તો કરી લઈએ. મન થયું છે. કાળું ખાધા તમે?
બીજી વાર ખાવ.
હા, હું આ ત્રીજી વાર ખાઉં છું મિત્રો. હાલો ઠપકારી દઈએ હવે કોલ્ડ ડ્રિંક સાથે. કા એકવાર જોઈ લો, મસ્ત છે. કા આપણો ખોરાક નથી, કોનો છે તો?
આપણો ખોરાક નથી આ. આજે બે રહેતા હોય એનો ખોરાક.
હા, આપણા નથી મિત્રો, ક્યારેક જ ખાવાના હોય. હાલો મસ્ત પીઝા બીજા ખાધા. હવે આપણે નીકળવાનું છે બારો બાર, પણ બહાર તો નીકળી આખા રાજકોટ બહાર. વચ્ચે અમે સેન્ટરમાં આવી ગયા રિલાયન્સ મોલે. આવો તો વ્લોગમાં બી કન્ટિન્યુ બહાર મળી આવે થોડી વાર. આજે ડેમે કેમ નદી ભરાઈ છે કઈ જોતા આવશે. હાલો જોઈએ ઘડી. 3:30 થઈ ગયા ત્યારે તમે જો. હાલો હલો કાળું, હવે સોલ્યુશન જ છે. બહુ સોલ્યુશન કરવામાં કાળું જોવે છે કે કેમ પેપર સોલ્યુશન કેમ થાય છે, કેટલા માર્ક્સ આવશે બધું જોવે. હાલો આજી ડેમે પહોંચ્યા છે. જો આ છે આજી ડેમ, દેખાય મિત્રો. અમારે કાળું ને બહુ ત્રેસ લાગી તો પાણી બોટલામાં ભરીએ છીએ. જો અમારે કાળું મિત્રો જોજો.
એ પછી આમ આમ કરે, આમ તમે બધું વિચારતા હોય એક્ઝામનું. તો મિત્રો મસ્ત નજારો જો, આવો વ્યૂ લેતા લેતા ઘરે નિરાતે વ્યાજી મિત્રો. વાગી કેટલા ખબર છે? 4:30 થવા આવ્યા છે મિત્રો, 15 મિનિટ વાર છે 4:30માં. ચાલો પાણી મસ્ત પીને નીકળી, નોન સ્ટોપ નીકળી જવાનું છે. હવે જોઈએ, હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો મિત્રો. ઠકાઈ ગયું છે ફૂલ, આખી ઉજાગરો કરેલો છે, એવું બધું છે. હાલો હાલો પહોંચી ગયા છે સરદાર.
હા, ભણતું જ થઈ ગયા ને એક મરી ગયા.
હવે કાળું કે હું મંદિર બતાડી દઉં કાળું ને સ્વામિનારાયણ ભગવાનનું. હું દાદા પણ અહીંયા પણ આવ્યા હતા. હું કાળો આવે એમને આટો મરાવી દી. એ તો ભાઈ તું મને લઈ પીડા છે હવે ભાઈ, તું ઘરે રાખે. હાલો દર્શન કરતા હાલો મિત્રો, મસ્ત દર્શન કરાવી આપ તમને પણ. મંદિર જવા કેમ છે? કાંઈ ઘટે નહીં મિત્રો. વાહ ભાઈ વાહ, એક નંબર છે. કેવો નજારો આવે,
130 ઉપર કરી તો સારું કહેવાય, 140 માં થાય તો સારું કહેવાય.
કેમ છે કાળો નજારો? જો સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. આવે મિત્રો દર્શન કરતા આવીએ અમે, પછી નીકળી જઈએ કા. હાલો ભાઈ તું ભાઈ તું ભાઈ તું કેટલી વાયતું છે? જય સ્વામિનારાયણ ભગવાન. એક નંબર દર્શન થઈ ગયા હે. અહીં ડિઝાઇન જો કાળું ડિઝાઇન કેમ છે? એ કાંઈક શાંતિ, મસ્ત શાંતિ મિત્રો. હાલો ઘડીક આટા મારી પછી ભાગી. હાલો ફાઇનલી ઘરે પૂગ્યા છે, 7:30 વાગવા આવ્યા છે ત્યારે પૂગ્યા. વરસાદ ટપ ટપ ચાલુ થઈ ગયો છે. અને અમારા દીદી અત્યારે તમે જો શું કામ કરે છે રાતના હો.
હા, કાલ હવણા બે લઈ જવા વાળવા તે બનાવી.
હા કૃપા અને રાવણ હવાણા બંધે છે મિત્રો અત્યારે.
આ તો જેટલા પડ્યા બનાવવાના.
એ તો વાત છે. એ કાળું ગીધર
જમવા.
આમ જાય ભાઈ કરે જમવા માટે. મારે મમ્મી અમારે શું કરો છો?
તમે હું પેપર દઈને આવ્યા?
દિન વી આવ્યા ઠાયકા પાયકા
એવું હાથ ગયું, ખારી ગયું.
બહુ અઘરું હતું એમ તો.
અઘરું હતું ને, આપણે ભાઈ દિવસ છે અઘરાનો.
એ તો વાત છે. હાલો જે થાય એ તો જોયું જાય ભાઈ, એવું થોડું હોય નસીબમાં હોય તો આવે કે આમાં કાંઈ આપણા પર થોડું હોય મિત્રો, મહેનત તો કરતા હોય આપણે.
હા, જે થાય એ બીજું હું. હા, ઓલી બાવલું રોવા મળ્યો બેન.
હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાવ. મસ્ત ખાઈ પી લઈએ પછી મળશું.